ગુણોના સાગર રૂપી ગુણેશ્વરશ્રી મહારાજ સાહેબ કી જય. વિશ્વ હિત ચિંતક, પ્રવચન પ્રભાવક, સમેત શિખર તળેટી તીર્થોધારક આચાર્ય દેવ શ્રીમદ વિજય કીર્તિસૂરિ મહારાજ સાહેબ કી જય. આપણે સૌની એક આશા હતી, અભિલાષા હતી અને ખાસ કરીને તો આપણા ગામના જે સતત જૈન ધર્મ સાથે જોડાયેલા અને બાળકોના શિક્ષણ સાથે જોડાયેલા એવા જોગાજી સરપંચનું એક આહવાન હતું કે ગમે તેમ થાય પરંતુ આપણા સાધુજી મહારાજ સાહેબનું ચોમાસું ભોરોલ ગામે થાય અને પાલિતાણા ખાતે આની આપણે વિનંતી કરવામાં આવી અને એ વિનંતીનો આપણા તમામે તમામ લોકો ત્યાં ગયા, આપણે 15-20 જણા, અને વિનંતીનો સ્વીકાર કરી અને આપણા આચાર્યદેવ કીર્તિસુજી મહારાજ સાહેબ અને પ્રસ્મિતા શ્રીજી મહારાજ સાહેબે વિનંતીનો સ્વીકાર કર્યો અને 5 સાધ્વીજી મહારાજ સાહેબને ચોમાસું ભોરોલ ગામે નેમિનાથ દાદાના સાનિધ્યમાં કરવાનું આપણને સૌભાગ્ય સાંપડ્યું. અષાઢ સુદ પાંચમ ના દિવસે વાજતે ગાજતે ભોરોલ તીર્થ ખાતે પાંચે સાધ્વીજી મહારાજ સાહેબ, આપણા જ ગામના વતની ત્રણ તો નય પ્રજ્ઞાશ્રીજી મહારાજ સાહેબ, હેત પ્રજ્ઞાશ્રીજી મહારાજ સાહેબ, સમ્યક પ્રજ્ઞાશ્રીજી મહારાજ સાહેબ, ચિન્મય પ્રજ્ઞાશ્રીજી મહારાજ સાહેબ અને સુનય પ્રજ્ઞાશ્રીજી, પાંચે પાંચ સાધ્વીજી મહારાજ સાહેબનું ચોમાસું આપણા ગામમાં સુખદ સંપન્ન રીતે અષાઢ સુદ પાંચમથી કરીને આજે કાર્તિક સુદ પૂર્ણિમા, આજે ચતુર્થ માસ જૈન ધર્મ પ્રમાણે પૂર્ણ થાય છે. એટલે આ ચારે ચાર માસનું ચોમાસું આપણે ત્યાં પૂર્ણ થયું. ખરેખર સાધ્વીજી મહારાજ સાહેબ આવવાથી ઘણા બધા દીકરાઓ તો ગયા, પણ ખરેખર દીકરીઓ ઉપર એનો પ્રભાવ ખૂબ જ સારો પડ્યો. તમે હમણાં બધાએ જોયું છે જે ગુરુવંદના કરતા હતા, દીકરીઓ દરરોજે દરરોજ સવારે અહીંથી નીકળી જવું અને દેરાસર જઈ ચૈત્ય વંદના હોય, ગુરુ પૂજન હોય, નવકાર મંત્ર હોય કે અષ્ટપૂજા હોય, તમામે તમામ પ્રકારની જે જૈન ધર્મમાં આપણે દાદાની પૂજાઓ થાય, તમામે તમામ પૂજાઓ આજે ઘણા બધા 50થી 60 બાળકો શીખી ગયા. આપણા જે લોકો હતા એમાંથી તો શીખ્યા, સાથે સાથે હમણાં તમે જોયું હોય તો ઘણા બધા જે દિવાળી ઉપર જૈન લોકો આવ્યા, બહાર ગામના જૈન લોકો આવ્યા, એ આપણા હરિજન સમાજની દીકરીઓ જે એમની પૂજા કરતી હતી, એમણે જે ગીત ગાવે એનાથી લોકો એટલા બધા પ્રભાવિત થયા, એના વિડીયો ઉતાર્યા અને દરેકે દરેક જગ્યાએ એ વિડીયો વાયરલ કર્યા, શેર કર્યા. એ દીકરીઓ એક એમની ધર્મની બાધાના કારણે અંદર દેરાસરમાં નથી જઈ શકતી, છતાં પણ દેરાસરની બહાર ઊભી રહીને એવી દાદાની ભક્તિ કરી કે જેનાથી લોકો ખૂબ પ્રભાવિત થયા. આ બધું આપણા સાધ્વીજી મહારાજ સાહેબ પધાર્યા અને એના કારણે આપણને આ બધું સદભાગ્ય સાંપડ્યું છે. સાહેબશ્રીએ પણ બાળકોને પ્રોત્સાહિત કરવા માટે ઘણા બધા બાળકોના બહુમાન કર્યા. અઠવાડિયે 10 દિવસે કોઈને કોઈ વસ્તુથી બહુમાન કરીને જેથી બાળકો પ્રેરણા અને બાળકોને પણ એવું થયું કે અમારે પણ કંઈક કરવું છે, એવી ભાવનાથી તમામે તમામ બાળકો વધારે ને વધારે જોડાતા હતા. નાના નાના બાળકો, 8-8 વર્ષના બાળકો ગામ વચ્ચોવચ્ચ ધોતી પહેરી અને દાદાની પૂજા કરવા માટે જવું એ ખરેખર એક આપણા માટે એક અલગ વસ્તુ છે. નાના બાળકો ખરેખર એમને કંઈ હોતું નથી, એને તો રમવામાં એમાં રસ હોય છે, પણ ખરેખર એ બાળકો બધા એવું શીખી ગયા અને સાહેબનું જે સદભાગ્ય સાંપડ્યું એના કારણે એનામાં ઘણું બધું પરિવર્તન આવી શક્યું. આ સાહેબ શ્રી આપણા ગામ ખાતે ચતુર્થ માસ દરમિયાન 4 મહિના અહીંયા આપણા બાળકોને ઘણું બધું શીખવા મળ્યું. સાથે સાથે સાહેબશ્રીને પણ એક ખૂબ સારો અનુભવ થયો. હમણાં પૂછ્યું હતું બધા જૈન લોકો આવે કે સાહેબ ખરેખર તમારે ચોમાસામાં કેવું રહ્યું? સાહેબ કે ખરેખર અમને આમ આનંદ થયો કે એમ. એટલે આપણા બધાની સાથ સહકારથી અને ખાસ કરીને તો સાહેબ આપણે ત્યાં પધાર્યા, સાહેબને પણ આપણે આખા સમગ્ર ભોરોલ ગામ વતી ખૂબ ખૂબ અનુમોદના કરીએ છીએ. આજે ચોમાસું પરિવર્તન એટલે કે ચોમાસું પૂર્ણ થાય એટલે એક દિવસ વિહાર કરી અને બીજી જગ્યાએ આપણે રાત્રે રોકાણ કરવું પડે. એટલે આજે અહીંયા સમસ્ત ગાંગાણી પરિવારમાં અહીંયા મહારાજ સાહેબ આપણા પાંચે પાંચ સાધ્વીજીના ઠાણા અહીંયા રાત્રે રોકાણ કરશે. ચોમાસું પરિવર્તન થશે. આજથી એમનું ચોમાસું અહીંયા પૂર્ણ થશે. સાહેબશ્રીનું આ ચોમાસું પરિવર્તન એટલે ચોમાસું પૂર્ણ થશે. સાથે સાથે નયા પ્રજ્ઞાશ્રીજી મહારાજ સાહેબની આવતીકાલે દીક્ષા તિથિ છે અને સાથે સાથે ચિન્મય પ્રજ્ઞાશ્રીજી મહારાજ સાહેબ એ પણ આપણા અશુભીની આમ સંસારી પુત્રી છે, એમની પણ પરમ દિવસે દીક્ષા તિથિ છે. દીક્ષા તિથિ અને સાથે સાથે ચોમાસું પરિવર્તન આ બધું ખરેખર તો આમ જોવા જઈએ તો ચિન્મય પ્રજ્ઞાશ્રીજી મહારાજ સાહેબ તો એક નેમિનાથ દાદાનું એક એમના ઉપર કૃપા હશે કે એમને દીક્ષાને આવતી પરમ દિવસે જ 12 મહિના પૂરા થાય છે, એક જ વર્ષ પૂરું થાય અને પહેલા જ વર્ષની ઉજવણી દીક્ષા તિથિ અહીંયા નેમિનાથ દાદાના સાનિધ્યમાં એમને પૂર્ણ કરવામાં આવશે. ખૂબ ખૂબ ધન્યવાદ, એમની અનુમોદના છે કે એમને એક સદભાગ્ય સાંપડ્યું છે આપણને. હવે આ ચોમાસું પરિવર્તન અને સાથે સાથે દીક્ષા તિથિ નિમિત્તે સમસ્ત ગોંગાણી પરિવાર તરફથી 51,000 રૂપિયા સાધારણ ખર્ચે આપણે ભોરોલ તીર્થ ખાતે, સાથે સાથે 5100 રૂપિયા જીવદયા ખાતે, ભોરોલ તીર્થ સંઘ ખાતે, 2500 રૂપિયા ભગવાન નેમિનાથ દાદાની ઓંગી ખાતે અને જેટલા અહીંયા લોકો વધારે છે એમને સંઘ પૂજન તરીકે 100 રૂપિયાની પ્રભાવના રાખવામાં આવી છે. સમસ્ત ગોંગાણી પરિવારની ખૂબ ખૂબ અનુમોદના, ખૂબ ખૂબ અભિનંદન.